VADODARA અને છોટાઉદેપુર જિલ્લાની 600થી વધુ મંડળીઓ સાથે ખરીદ વેચાણનું કામ કરતા વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની કુલ 15માંથી 12 બેઠક ભાજપે અગાઉ બિનહરીફ મેળવી હતી, જ્યારે 3 માટે ચૂંટણી યોજાઈ હતી. પાદરા, કરજણ અને વાઘોડિયામાં સહમતિ સધાઈ ન હતી અને ગઈકાલે મતદાન થતાં આજે પરિણામ જાહેર થયા ત્યારે ભાજપે માત્ર કરજણ બેઠક પર વિજય મેળવ્યો હતો. બીજેપીના મેન્ડેટ પર ચૂંટણી લડી લેતા વિજેતા બનેલા ધર્મેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે બીજેપીનો જૂનો કાર્યકર છું, બીજેપીએ મારા ઉપર વિશ્વાસ મૂકી મને મેન્ડેટ આપ્યો એ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ ધારાસભ્ય અક્ષય પટેલનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે મને 22 મત મળ્યા હતા, સામા પક્ષે 16 વોટ મળ્યા હતા. બીજેપીમાં કાર્યકરોને પણ તક મળે છે તેમ જણાવી બીજેપી અગ્રણીઓ તથા ધારાસભ્ય અક્ષય પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે જીતને લઈને પ્રતિક્રિયા આપી હતી અને મતદારોનો આભાર માન્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે સંસ્થાઓને બચાવવી જરૂરી છે, તેની મિલકતોની સલામતી એ સંસ્થાઓ કાયમ માટે સચવાય, ખેડૂતો માટે કાયમી ઉપયોગી નીવડે તે ધ્યેય સાથે પ્રચાર કર્યો હતો. મતદારોએ પણ સમર્થન આપ્યું છે. આવનારા દિવસોમાં પણ જેને મેન્ડેટ હશે તેને જીતાડવા મહેનત કરીશું, મેન્ડેટ વિરુદ્ધ કામગીરી માટે પગલાં લેવાશે તેમ પણ જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી કામ કરતા યુવાનને ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે અને ધારાસભ્ય તરીકે અને અમારા કાર્યકરોએ પણ જે જવાબદારી લઈને આજે મતદારો સાથ સુધી પહોંચી અને મતદારોનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે સંસ્થાઓ જે અત્યારે કરજણ વિધાનસભાની જે સંસ્થાઓ છે, સંસ્થાઓ જે જૂજ સંસ્થાઓ બચી છે અને સંસ્થાઓની જે મિલકત છે એની સલામતી અને એ સંસ્થાઓ કાયમ માટે સચવાય અને ખેડૂતોના કાયમ માટે ઉપયોગી નીવડે એ ધ્યેય સાથે અમે આ ચૂંટણી પ્રચાર કર્યો છે. કારણ કે ઘણી બધી સંસ્થાઓ આજે કરજણ કોટન હોય કે ગમે તેવી સંસ્થાઓ એમાં દુકાનો પાડી અને આડેધડ મિલકતો એની જે વેચાઈ છે અને લોકોને પણ ખબર છે અને લોકોના જે ઉત્સાહ અને ઉમંગ જોતો અમને ખ્યાલ આવ્યો કે આવનારા દિવસોની અંદર આ સંસ્થાઓને આપણે કોઈપણ સંજોગોની અંદર બચાવી અને આપણે વિધાનસભાની અંદર તમામ ખેડૂતોની સંસ્થાઓ પગભર રહે અને ખેડૂત ઉપયોગી થાય એ રીતે અમે આ મહેનત કરી છે અને મતદારોએ પણ અમારે સમર્થનને માન આપીને આ ઉમેદવારને જીતાડે એ બદલ મતદારોનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. ખરેખર આવનારા દિવસોની અંદર પણ ભારતીય જનતા પાર્ટી જેને મેન્ડેટ આપશે એ મેન્ડેટ કોઈ પણ સંજોગોમાં જે મેન્ડેટ હશે એને જીતાડવાની અમારી તનતોડ મહેનત હશે. એ કોઈ પણ સંજોગોની અંદર અમારો ઉમેદવાર જીતે એ રીતે અમે મહેનત કરીશું. પાર્ટીની વિરુદ્ધ જે જે કામગીરી કરી છે ખરેખર પાર્ટીના અને અમારા જિલ્લા સંગઠનના પ્રમુખને પણ ખબર છે અને પાર્ટીના તમામ રિપોર્ટ પાર્ટી સુધી પહોંચ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે અને એની વિરુદ્ધ જે કામગીરી કરી હશે એમાં ચોક્કસ પાર્ટી જ્યારે જ્યારે ઇલેક્શન હોય એને પાર્ટી વિરુદ્ધ કામ કર્યું એને નિર્ણય લઈને એમને સસ્પેન્ડ કર્યા છે. આ આવનારા દિવસોની અંદર જે પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે એને ચોક્કસ પાર્ટી એને પગલાં લેશે.
અત્યારે જે સરદાર યાત્રા જે છે, રાષ્ટ્રીય યાત્રા, એ અત્યારે આજે સિટીમાં છે, પરંતુ આવતીકાલ શાંતિ અમારા મત વિસ્તારની અંદર પ્રવેશવાની છે અને જ્યાં જ્યાં કહેવા જેવું હશે ત્યાં અમે ચોક્કસ કહીશું.
22 મત એકચ્યુઅલ હવે પહેલેથી હું ચાલુ કરું તો ભારતીય જનતા પાર્ટીનો હું એક બહુ જૂનો કાર્યકર છું અને ભારતીય જનતા પાર્ટીએ મારી પર વિશ્વાસ મૂક્યો અને મને મેન્ડેટ આપ્યો એ બદલ એમનો thank you. એમના કાર્યકર્તાઓના લીધે જ હું આ ચૂંટણી જીતી શક્યો છે. અક્ષયભાઈનો બહુ મોટો સાથ હતો મારી જોડે. અક્ષયભાઈ અને ભારતીય જનતા પાર્ટીના લીધે જ હું જીત્યો છું અને આજે હું જીત્યો છું. 22 વોટ મારા પોતાના છે અને સામેવાળી પાર્ટીના 16 વોટ છે. અક્ષયભાઈનો સાથ રહ્યો તો સહકારી એકમ હવે સારી રીતે આગળ ચાલશે, મને એવું લાગે છે. કેમ કે અમારા સહકારી બહુ મોટા આગેવાન કે જે જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટીનું એમને પદ લીધેલું છે, એવા માણસે મને એવું કીધું હતું કે તું મેન્ડેટ લઈને લડીશ તો હું તને પાડી દઈશ. ત્યારે અક્ષયભાઈએ મારો હાથ ઝાલ્યો હતો. એટલે ભારતીય જનતા પાર્ટીનો મને મેન્ડેટ મળ્યો, એમને કીધા પછી મને મેન્ડેટ મળ્યો છે અને મેન્ડેટથી હું જીત્યો છું. આજે મેન્ડેટ પ્રથા એટલે હોવી જોઈએ કે દરેક કાર્યકર્તાને ચાન્સ મળે, કેમ કે ભારતીય જનતા પાર્ટી બહુ મોટો પરિવાર છે અને એમ બધાને આગળ જવાનું બધાને જ મન થતું હોય, બરાબર. કાર્યકર્તા કામ કેમ કરે કે ભાઈ મને કંઈક કોઈ જગ્યાએ જગ્યા મળે. આ તો બધા નેતાઓ જ જો લડ્યા કરવાના હોય, મોટા મોટા નેતાઓ, તો પછી કાર્યકર્તાઓની જરૂર શું છે?
એટલે આપ માનો છો કે જે આ મોટા નેતાઓની જે વાત કરો છો તે પોતાની જગ્યા નથી છોડવા માંગતા?
એ 100% વાત છે. અક્ષયભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી.
અચ્છા, મગફળીની જીત કે બદામની જીત?
બદામની જીત છે. બદામ, હું જાતે બદામ છું. હું પણ 2007થી આ ભારતીય જનતા પાર્ટી, મારો વોટ, પહેલો વોટ મેં ભારતીય જનતા પાર્ટીને આપ્યો હતો અને આજે બી ભારતીય જનતા પાર્ટી સાથે છું.